D N T V, a leading local news channel of Vadodara.
ગેંડીગેટ દરવાજા પાસે હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો.
હાલ વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ખાનગી કંપનીના અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ કામગીરી અંતર્ગત વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તાર ગેંડીગેટ દરવાજા પાસે ખાનગી કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પીવાના શુદ્ધ પાણીનો વેડફાટ થયો હતો. તંત્રને આ વાતની ધ્યાન થતા હવે સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ પાણીની લાઇનમાં લીકેજ થયું તેમના સામે શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહ્યું.